વિડીયોની શરૂઆત જ અહીંયાથી થાય હો. તારીખ 13/7/2024 અને આજ થઈ જાય કીડિયારુનું સરસ મજાનું કામ કે કીડિયારુનું ભોજન તૈયાર થાય છે. જય જય દ્વારકાધીશ. સરસ મજાનું કામ હાલે છે હો. થઈ ગયો કીડિયારું પૂરવાનો નાસ્તો રેડી. કીડિયારું માટે શીશી ભરાઈ ગઈ છે અને હોલ થવા માંડ્યા છે અને હમણાં પડી જશે બધી વાળમાં. એક એક વાળની અંદર બબે ત્રણ ત્રણ શીશી મૂકી દેવાની. હું આ 12 મહિનાની અંદર 3થી 4 વાર આવું કામ કરું છું અને ભગવાનની ઈચ્છા હશે ત્યાં સુધી કરશું. જય દ્વારકાધીશ. સરસ મજાનું મેરવણ હાલે છે હો. ખાંડ, ટોપરું ને રવો અમારે ચકુભાઈ ભેરવે છે એટલે આ કીડીનું ભોજન તૈયાર થાય છે. જેના નસીબમાં એને મળશે. આ બધું ભગવાનનું જ છે, આપણું તો કાંઈ છે નહીં, આપણે તો નિમિત્ત છે. જય દ્વારકાધીશ. ભાઈઓને જણાવવાનું કે આ એક સરસ મજાનું સેવાનું કામ છે. આની અંદર રવો છે, ટોપરું છે, ખાંડ છે અને ઝીણું દરેલું ખમણ છે, બરોબર. તો આ એક સેવાનું કામ છે. આ બધું ભગવાનનું ભાતું છે, અમારું કાંઈ છે નહીં. અમારો હેતુ કોઈ દેખાડવાનો નથી, માત્ર ને માત્ર કર્મ કરવાનો છે, બરોબર. ભગવાનનું છે અને ભગવાન આપણે પૂજાડે છે એવા રસ્તે આ વસ્તુ આપણે કીડિયારું પૂરીએ છીએ. જય દ્વારકા. જીવનને કર્મને જ મહાનતા આપવી, કેમ કે કર્મ જ મહાન છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
કેમ કે પાછું કર્મ જ ભેગું આવે છે, બીજું કાંઈ નથી આવતું. અહીંયા જે કમાવશો એ અહીં પડ્યું રહે છે, બરોબર. એટલે જીવનની અંદર કેવું કમાવાનું તો કે કર્મરૂપી ભાથું બાંધવાનું, જે કાયમી માટે આપણા ભેગું રહીએ. શું કહેવાનું છે ચકુભાઈ તમારું?
જય હો.
સરસ મજાના કામ કરીએ છીએ સેવાના, બરાબર. ભગવાનની ઈચ્છા હોય ત્યાં સુધી થાય. અને તમને પણ મારો વિડીયો જોઈને મજા આવી હોય તો મારી યુટ્યુબની અંદર ચેનલ છે જય દ્વારકાધીશ બ્લોગ એન્ડ ચેનલ, અને ફેસબુકની અંદર પણ મારું પેજ છે, તેને ફોલો કરવું, જાડેજા ભરતસિંહ. અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ મારું એકાઉન્ટ છે jadeja.bharatsinh.2920, તો ફોલો કરવું. બસ બીજું કાંઈ નહીં, આવા નવા સારા વિડીયા લઈને આવશું અમે. જય દ્વારકાધીશ.